મમ્મીને બે બાંધે છે
અરે આ તો બહુ છે.
ને વિયાનભાઈ ને આવી ગયો છે તાવ.
એટલે આજ તો ઉતારવાનો છે હરીગો.
હાલો મિત્રો, જય હિન્દ, જય માતાજી ડાયરાને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો જો આપણે વાગી ગયા છે 8 ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે ઉતારવાનો છે હરીગવો. તો જો હું વહી આવ્યો છું હરીગવો ઉતારવા અને સાયાની હમણાં હાલ્યા આવે. જો આપણે આ હરીગવો ઉતારવાનો છે. આમ તો પૂરો થઈ ગયો બધે, છેલ્લી વીણી છે હવે ને છેલ્લી વાર વીણીને પછી કાઢી નાખવાનો ને આમાં કંઈક બીજું સોંપી દેવું પછી. તો હાલો સાયાની આવે હમણાં, પછી ઉતારવાનું ચાલુ કરી દઈએ. જો આયલા આવે, હું તો વહેલા હેર વહી આવ્યો હતો. ને આ છે આ કાઢ્યું, આનાથી કાપવાનો હરીગવો. તમે આગળ એક વિડીયો જોયો તો છે, હવે તો પૂરો થઈ ગયો કા?
હા, પૂરો થઈ ગયો, પણ ફાલ એમને માયવા કરે એટલે ઉતાર્યા કરીએ ને. જય માતાજી બધાને. વિયાનના બપ્પાએ આજ તો બ્લોગ શરૂ કરી દીધેલો છે, એટલે આજ તો ઉતારવાનો છે હરીગો. બહુ કઈ ભાવ આવતો નથી, પણ હાલા કરે પૂરો થઈ ગયો તો હવે એક બે ફેરી ઉતાર લઈ અને પછી આમાં કંઈક સોંપી દેવું, કા તુરિયા સોંપી દેવું ને કા દૂધી સોંપી દેવું, એવું બધું સોંપશું. અને હું હવે બાંધી દઉં માથે.
હાલો તો જવો માથે બાંધે પછી ઉતારવાનું ચાલુ કરીએ. અને આ છે આ કાઢ,
એક નાની આંકેડ છે ને એક મોટી આંકેડ છે. આ ઓલામાં ઊંચો અધેર બહુ થઈ ગયેલો છે એટલે બે ઈકડું રાખવું પડે. આ નાની ઈકડ છે એનથી હેઠે હેઠે ઉતારવાનું, અને આ મધર બહુ છે તે રે નહીં, એટલા માટે આ તો ઘણી મોટી છે. જો આ હરીફા પોગી જાય. આ મૂસો હાથ,
એ આ 10 ફૂટની છે ને આ 6 ફૂટની છે.
હા એ 6 ફૂટની છે, એ નાની છે.
જો બધા ધીમે ધીમે હાલ્યા આવે છે. હાલો તો ઉતારવા મળીએ કા.
હા, અને આમાં જો સાટી દીધેલી છે દવાથી ખડે બળી ગયેલું છે. હવે કંઈક વિચારશું હું સોંપવાનું છે એ, હજી કઈ નક્કી તો નથી કર્યું, એવું બધું છે.
જવો તો અહીં મુહૂર્ત કરી દીધું છે. આ છે કટર, હમણાં કાપશે હો. જોજો તો કપાઈ ગઈ. જવા જે ફાલ તો ઘણો છે પણ ભાવ નથી. 10 રૂપિયા થઈ ગયો કા,
હા, 10 રૂપિયા થઈ ગયા,
કિલાના 10 રૂપિયા.
પણ એ પ્રમાણે પાછો ઉતરી જાય એમ. ઓલો ભાવ હોય તો ઉતરે ઓછો, એવું બધું હોય આમાં બકાલામાં તો ઉતારા પ્રમાણે હોય.
હમણાં જો બધી ઝીણી ઝીણી શીંગું છે, પછી પાછો ફૂલ આવેલા છે, આમને આમ શરૂ જ રહે, પાણી પાયા કરીએ એટલે શરૂ રહે, એવું હોય.
હાલો તો હું પાણી વાળવા જાઉં અને નિશાળિયાનો ટેમ થાય ત્યારે વી આવી.
હા તો વાંધો નહીં, જાવ. અને કાવ્યાબેન વીણવાનું શરૂ કરી દીધું છે. બહુ કામ કરે હો સોરી.
હા જો હાલો મિત્રો, તો આપણે જઈ પાણી વાળવાનું સાયન મારા બાની ઉતારે છે હરીગવો ને ના આપણે વાળવાનું છે પાણી હરીગવામાં. હાલો તો જઈ પાણી વાળવા. હાલો મિત્રો, તો જો આરુષિને કાવ્યને મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા તૈયારી કરી દીધા. જો
હા જો ચાર કરી નાખ્યા છે અને તમારે વાટે હતી, હું કહું આવે એટલે મૂકી આવે ને હવે પછી.
જય અને મમ્મીને બે બાધે જો.
અરે આ તો બહુ છે, નવરાવી નાખ્યા પણ માથા નથી ધોવરાવ્યા એમ ખબર.
અને અહીંયા જો એટલો હરીગવો ઉતર્યો. હાલો તો મૂક.
2,000 years later.
હાલો તો જો બપોરા કરવા વી આવ્યા છે
હા હજી
ને વિયાનભાઈ ને આવી ગયો છે તાવ.
અડધો ઉતર્યો ને અડધો બાકી, એટલે હજી તો છે તો ખરો પણ વેવવાનો છે હજી તો, એમને કોળિયો કરીને પડી ગયો કા ભાઈ.
જો એટલો ઉતર્યો. હાલો હાથ પગ ધોઈ લઈ અને પેસી બેસી જઈ રોંઢો કરવા. જો તો બપોરે કાપે છે તરબૂચ આજ. હા
હા
અમારે તરબૂચનું
તરબૂચ નું વધારે અમારે, પછી કેરી નું સીઝન આવશે તો એ કેરી ની વધારે હાલશે. અત્યારે તરબૂચ નું હાલો બધા તરબૂચ ખાવા.
આ હું ઓલો હેડ પાસે રહ્યો ને તે હા અડધો કિલોમીટર હેડ નથી થતો અમારે પાલીતાણું. અને વખારે વાળા હા બધા ઓળખીતા કે એટલે લઈ આવીએ તરબૂચ.
હા
જો
હાવ પાસે જ પડે.
હા હાલો તો જો બપોરા કરી લઈ અને પછી પાછા વૈયા જઈ પાણી વાળવા ને આવડા વૈયા હે હરીગવો ઉતારવા.
હરીગો ઉતાર.
હાલો તો ફાઇનલી જો હરીગવો ઉતરી ગયો છે અને વી આવ્યા છે ઘેરે. જો
હા હરીગો ઉતરી ગયો ને ઘેરે વીએવા અને અડધો બપોરે ભરી નાખ્યો હતો અને હવે અડધો ભરવાનો છે એ ભરી નાખી.
એટલા જો એટલા બોરા ભરાણા, બધાથી 5 બોરા ભરાશે કે?
હા બધા 5 બોરા ભરાશે.
હાલો તો 5 બોરા ભરાણા અને થોડોક ભરવાનો બાકી છે, ભરી લઈ અને પછી દઈ આવીએ.
હા હવે ભરી લઈએ.
હાલો તો જો બોરા ભરાઈ ગયા છે, હરીગો બધો ભરાઈ ગયો છે. અને જો 5 બોરા થયા છે, જો પીડા છે. અને અહીંયા જો પૂતળી કાઢી.
સીવી લઈ હવે.
હા, રિક્ષામાં લઈ જવાનો હોય,
હા, ચકડો આવશે.
ટેમ્પો આવશે.
હા,
ક્યારેક ટેમ્પો આવે, ક્યારેક રિક્ષા આવે, એનું કઈ નક્કી ન હોય. એટલે મને એમ કે રિક્ષા આવશે. હવે તો સીવી લે એટલે ઢોળાય નહીં. અને જો અહીંયા સાકું નથી, દાંતે દાંતે મંડા.
અરે મારા દાંત મસ્ત.
હા સારું, એક સાકું લેવાની આ હે, દાંતે દાંતે કાપે. બોલો લાવું, કાપી નાખ્યું. દાગડીએ સીવી લે.
ભાવ આવે તો ઠીક છે, નકર આ છેલ્લી વીણી હરીગવાની, પછી હરીગવાને બાય બાય.
કંટાળી ગયા કા? ઉતારવાનું બહુ કેવરાવે, કેમ કે ઊંચો થઈ ગયો અને આમ એક ધારો આમ અધર જ જોઈ રાખવાનું, તે આવડે આ ડોકી દુખવા મળે. જે આવે એ હવે, નકર પછી પૂરું કરી દેવું. કા રીંગણી તો પૂરી કરી નાખે.
હા, રીંગણી
10 રૂપિયા ભાવ આવવા મળ્યો ને તે રીંગણા ઉતારે પાવાનું જ બંધ કરી દીધું બિચારીને. કા
ઘણા બધા પૈસા આવવા જોઈએ, ઘણા બધા.
20-25 20-25 ઠેઠ સુધી વેચ્યું કા 10 રૂપિયા થઈ જતી. હજુ તે પાવાનું જ બંધ કરી દીધું. જાય સીવવાનું શરૂ થઈ ગયું છે. કેટલી બધી પૂતળી વધારે કા ભાઈ? હરીગો આમ ઊંચો હેઠે હોય ને ત્યાં સુધી, નાનો નાનો હરીગો હોય ને ત્યાં સુધી નો વાંધો આવે. પછી બહુ અધર વિયો જાય ને પછી બહુ કેવરાવે. આ એક હાથ દુખવા માંડે, પાછું દાંતે દાંતે મંડાણા. એમ તમને કઈ દાંતમાં ખંજવાળ ન આવવા મળે?
એમાં દાંતમાં શું ખંજવાળ આવે?
મને તો કંઈક થવા માંડે દાંતમાં.
હાલો તો જો આપડા 5 બોરા ભરાઈ ગયા ને સિવાય ગયા જો. અને પછી હવે ટાઈમ થાય એટલે લઈ જઈએ. ને જો હવે જઈએ આપણે ધાર ઉપર ઘડીક વાર બહાર ખાવા.
જો અહીંયા પડખ્યા જ છે આપણે ધાર, ત્યાં ઘડીક હવે જઈએ આપણે. હાલો તો જો આપણે પોગી ગયા ધાર માથે, અને અહીંથી તો તમને નજારો તો એક નંબર દેખાય હો. પણ જો પાલીતાણાનો ડુંગરો, આખું પાલીતાણા સિટી, અને જો દી આથમવાની તૈયારીમાં છે. અને જો આ સાયા ને ઈ આવે છે અહીંયા. જો મારી વાહ વાહ આવ્યા જો.
તો કઈ કામ નહોતું તો આમ કે અમે બહાર ખાવા જાય.
કેમ પણ મજા આવે ને અહીં જો.
પવન હારો ઠંડો ઠંડો પવન ઉડે. અત્યારે ઊંધી ગરમી થાય ને ઓલા દિવસે ગરમી થાય, જેમ હાંજ પડતી જાય ને એમ ટાટો ટાટો પવન આવ્યા કરે.
હાલો તો જો અમે ધાર માથે બેઠા બેઠા પવન ખાઈ અને તમે ઘડીક વાર નજારાનો આનંદ માણો. હાલો તો જો અહીંયા ઘણી વાર બેઠા ને પવન ખાધો ધાર માથે, કા કાવ્ય બેન? તો આ વિડીયો લાંબો થઈ જશે, આ વિડીયો અહીં પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.